Kalol તાલુકા અને શહેર વિસ્તારમાં થાર ચાલકો બેફામ બન્યા છે. અમદાવાદથી ભાડે લાવેલી થાર ગાડીના ચાલકે મુવિપ્લેક્સ સામે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા માર્ગ પર જઈ રહેલા બાઇક, એક્ટિવા અને ટેમ્પોને જોરદાર ટક્કર મારી હતી. આ અકસ્માતમાં માસૂમ બાળક સહિત 5 લોકો ઇજાગ્રસ્ત થયા હતા. મુવિપ્લેક્સ સામેથી પસાર થયેલી એક બેફામ થાર ગાડીએ અચાનક માર્ગ પરના અન્ય વાહનોને પોતાની અડફેટે લીધા હતા. અકસ્માત એટલો ભયાનક હતો કે બાઇક ગાડીની નીચે ઘૂસી ગયું હતું, તેમજ ટેમ્પો પલટી ખાઈ ગયો હતો. તપાસમાં સામે આવ્યું છે કે અકસ્માત સર્જનાર ચાલક હિતેશ પુરબિયા અને તેના ત્રણ મિત્રો આ થાર ગાડી અમદાવાદથી ભાડે લાવ્યા હતા. આ અકસ્માતમાં અંગદ સાધુસિંહ રાજપૂત, ઓમપ્રકાશ સાધુસિંહ રાજપૂત, ઉત્કર્ષ ચૌહાણ, સવિતાબેન અશોકભાઈ ચૌહાણ અને શોએબ અહેમદ ઇજાગ્રસ્ત થયા છે, જેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અકસ્માત બાદ ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા અને ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. પોલીસ દ્વારા આ મામલે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Kalol માં આવા થાર ચાલકો વિરુદ્ધ કડક હાથે કાર્યવાહી કરવાની લોકોની માગણી ઉઠી છે, જેને કારણે ભવિષ્યમાં આવી કોઈ દુર્ઘટના ના બને.